જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, 26મી જૂને એક ઓડિયો ક્લિપ મેં મૂકી હતી, મતલબ ચેનલવાળાએ. એમાં મા કૂવામાં પડી અને છોકરો બચાવવા આવે છે. માતાએ શરત રાખી કે તારા પિતાએ જ્યાં મારા શરીરને સ્પર્શ ન કર્યું હોય એવી જગ્યાએ મને પકડીને બહાર કાઢ. બરાબર? તો મિત્રો, આ વાણી કોઈ સંતની નથી. એમાં મેં એવું કીધું છે કે સંતની આ વાણી છે. તો મિત્રો, 30-40 વર્ષ પહેલાં મારું જે મિત્ર સર્કલ હતું, ભક્તિ ભજન કરનારા હોય ને મિત્રો, એને સાધુ સંતની જ ઉપમા અપાય. તો એમાં આવી પ્રશ્નોત્તરી થતી, એટલે મેં એ સંતની વાણી કીધી છે. અને 3 લીટી જે લખી છે મિત્રો, એ પણ પરમાત્માની કૃપા થકી મારી બુદ્ધિ અનુસાર જ મેં લખી હતી. હું કાંઈ છું નહીં, પરમાત્માએ આ લખાવ્યું હતું, મેં લખ્યું હતું. બરાબર? હવે મિત્રો, આવી રીતની ઘણી બધી વાણીઓ પણ મેં લખી છે અને સાખીઓ પણ લખી છે, નાટકો પણ લખ્યા છે, ગરબાઓ પણ લખ્યા છે, ફિલ્મ સ્ટોરી પણ લખી છે. પરંતુ મિત્રો, હું ક્યાંય મારું નામ નથી જાહેર કરતો કે નથી કોઈને કહેતો. ઘણી ચેનલોવાળા જે મને આવડે છે એવું હું બોલું છું એ રિલીઝ કરતા હોય છે પોતાની પોતપોતાની સોશિયલ મીડિયા ચેનલ ઉપર.
તો મિત્રો, એમાં ઘણા લખતા હોય છે જ્ઞાની પુરુષ, તો હું મિત્રો કોઈ જ્ઞાની પુરુષ છું નહીં. જ્ઞાની પુરુષ શરૂઆત કરી છે 2 વર્ષ પહેલાં મારો અનુભવ ચેનલ ચંદુભાઈ ચલાડીયાએ. એને મેં ત્યારે પણ કહ્યું હતું કે ભાઈ, હું કોઈ જ્ઞાની નથી, હું અજ્ઞાની છું, ગાંડો છું, ગમાર છું, ગધેડો છું, મારામાં કાંઈ નથી. તમે જ્ઞાનીની જગ્યાએ અજ્ઞાની લખો. તો ચંદુભાઈ એવું કીધું કે હવે જે લખાઈ ગયું છે લખાઈ ગયું, ચાલવા દ્યો ને. બાકી મિત્રો, હું કોઈ જ્ઞાની પુરુષ નથી. 3000 ઉપર મિત્રો મારી ઓડિયો ક્લિપ ઘણી બધી ચેનલો ઉપર હાલે છે, પરંતુ ક્યાંય પણ ચેનલમાં મારું નામ, નંબર કે ફોટો નહીં આવે. કારણ કે મિત્રો, હું કોઈ નામ રાખવા માગતો નથી, મારે કોઈ નામ રાખવું નથી, મારે કોઈ ફેમસ થવું નથી, મારે કોઈ ચેલા ચેલિયું કરવા નથી, મારે કંઈ પૂજાવું નથી. બસ મારે ભક્તિ કરવાની છે પરમાત્માની, વિશેષમાં મારે બીજું કાંઈ જોતું નથી મિત્રો. તો આ જે 3 લીટી છે મિત્રો, એ પરમાત્માની કૃપા થકી મેં જ 3 લીટી બનાવી હતી. અસલમાં તો આખું આ ભજન પણ લખવાનો હતો અને લખ્યું હતું પણ ખરું લગભગ. તો મિત્રો, જે મારા મિત્ર સર્કલમાં ભક્તિ ભજનવાળા બધા હતા અને એમાં અમે બેસતા, એટલે એ બધા એક સંત થયા, એટલે મેં આ સંતની વાણી કહ્યું હતું, કારણ કે હું મારું નામ ક્યાંય રાખતો નથી મિત્રો. એ આ 3 લીટી જે મેં લખી હતી એ પરમાત્માની કૃપા થકી જ મેં લખી હતી. જેમ કે આગળના સંતો ગુરુ કૃપા થકી કે ભાઈ આ ભક્ત બોલ્યા, ગુરુ કૃપા થકી ગુરુના ચરણે, જેમ કે મીરાબાઈ બોલ્યા, હે ગુરુ શૈલણસિંહના ચરણે, જેમ કે સતી લોહેણ બોલ્યા, એ રીતે આગળ ગુરુના નામ રાખે મિત્રો. પણ મેં પરમાત્માનું જ નામ રાખ્યું છે, મારું કોઈ નામ હું રાખતો નથી. આગળના સંતો એ નામ રાખી ગયા છે, બરાબર છે બધા. જો એ નામ ન રાખે તો ખબર ન પડે કે ભાઈ વાણી કોની લખેલી છે. પણ મેં મિત્રો આવી ઘણી બધી વાણીઓ લખેલી પણ છે, જેને ઘણા લોકોએ બીજાના પોતાના નામે પણ ચડાવી છે. ભલે ચડાવી, મને કોઈ વાંધો નથી. ઘણા લોકો એવું પણ મને કહે છે, ઘણા બધા લોકો તમારી નકલ કરતા હોય છે કે સેમ ટુ સેમ અવાજ ફેરવીને ચેનલ ઉપર રિલીઝ કરે. મેં કીધું મારી નકલ? હું કાંઈ છે જ નહીં, મારી નકલ કરનારા કોણ? અરે મારું જ કાંઈ છે નહીં તો મારી નકલ કોણ કરનારા? હે કે તમારું સાંભળીને લોકો બોલે. અરે ભાઈ મારું કાંઈ નથી, મારું સાંભળીને લોકો બોલે એમાં ક્યાં મારું કાંઈ છે જ નહીં. મારું અને તારું એ તો માયાનું બંધન છે. હે કાંઈ મારું નથી ને કાંઈ તમારું નથી, કોઈનું નથી. જેને પોતાની નામે વાણીઓ એવી ઘણી વાણીઓ છે મિત્રો, એ હું સાંભળું પણ છું, મને ખબર પણ હોય કે આ તો રચના પરમાત્માએ મારા હસ્તે લખાયેલી હતી, લખાવેલી હતી ને ભલે કોઈ વાંધો નહીં મને. એમ ઘણી મિત્રો વાણીઓ એવી છે જે હોય બીજા સંતોની અને નામ જોડી દે પોતાના ગુરુની કે પોતાના વાળાની, તો પરમાત્માને જ બધી ખબર જ હોય છે. આવી ઘણી વાણીઓમાં મિત્રો વાણી બીજાની હોય અને જે વાણીના રચયિતા હોય એનું નામ ત્યાંથી કાઢીને એના લોકોને જોડી દેતા હોય છે. એટલે આવું બધું બનતું હોય છે. મને કોઈ વાંધો નથી, ભલે બધા લખે અને બોલે, કારણ કે પરમાત્માથી કોઈ વસ્તુ અજાણ છે નહીં મિત્રો. હવે આ ત્રણ લીટી મારી જ લખેલી હતી, જેમ કે માતા ગિરી કુવે મેં બાલક બચાવન હાર, માતા બોલી બાલક કો પિતાને તેરે સ્પર્શ ન કિયા હો શરીર, વહાં પકડકર નિકાલ મુઝે બહાર. અને આ રીતની જ મેં આ લખી હતી. આ પણ ચલો ઠીક છે. હવે ઘણી બધી એવી છે. એક તો તમે બધા ઘણા દર્શક મિત્રોએ સાંભળી પણ હશે. એમાં પણ હું મારું કહેવાનો અર્થ છે કે મારું નામ કે રાખવા માગતો નથી. જેમ કે એક વાણી છે, એવી ઘણી વાણીઓ છે, આ તો એક જ તમને સમજવા પૂરતું કહું છું. એમાંય શબ્દો પરમાત્માની કૃપા થકી મેં જે લખ્યા હતા, જેવી રીતે
ना कोई तेरा ना कोई मेरा, ये जीवन जोगी वाला फेरा, ये जीवन जोगी वाला फेरा। सतगुरु की खोज कर ले ए बंदे, सतगुरु की खोज कर ले ए बंदे, भूल जा तू मिट जाए आवन जावन तेरा। सूरत को शब्द में लगा ए बंदे, सूरत को शब्द में लगा ए बंदे, भूल जा तू तेरा मेरा।
આ પણ મિત્રો પરમાત્માની કૃપા થકી આમ લખ્યું હતું. આવું ઘણું બધું છે, પણ એમાં હું મિત્રો પોતાનું નામ જાહેર નથી કરતો. પોતાનું નામ જાહેર કરું ને એને અભિમાન કહેવાય, અહંકાર કહેવાય. જો અહંકાર કરી જાય ને મિત્રો તો ભક્તિ ન લાગે, તારું મારું નીકળવું પડે મિત્રો. અને મિત્રો 26 જૂને જે ઓડિયો મૂક્યો હતો અને એમાં હું બોલ્યો છું ઓડિયોમાં કે 10-11 દિવસમાં આનો જવાબ આપીશ. તો મિત્રો હું દિલગીર છું, તમારા બધા દર્શક મિત્રો પાસે માફી માગું છું, ક્ષમા ચાહું છું, તમને બધાને પ્રાર્થના કરું છું કે મને માફ કરી દો. કારણ કે એ આજે 14-15મો દિવસ છે અને એનું મિત્રો કારણ છે કે મારાથી નાના ભાઈ છે, એની શારીરિક થોડી સમસ્યા હતી, હોસ્પિટલમાં એને ભરતી કરવામાં આવ્યા હતા અને હાલમાં પણ છે. તો મિત્રો બીજું આગામી આવનાર જે ગુરુ પૂર્ણિમા છે એના માટે 250-300 બાળકોની મારે જમવાની વ્યવસ્થા કરવાની હતી, રસોઈયા ગોતવાના હતા, સાચું ઘી ગોતવાનું હતું, એક હોલ રાખવાનો હતો. એટલે એમાં મિત્રો હું થોડો 3-4 દિવસ મોડો પડ્યો છું જવાબ આપવામાં.
તો સર્વપ્રથમ આ હું વચન ચૂક્યો છું, બોલીને બીજું બોલાઈ ગયું છે, કારણ કે મિત્રો મારી સામે આવી સમસ્યાઓ આવી ગઈ હતી, એમાંય કંઈક પરમાત્માની મરજી હશે, બરાબર. તો દરેક દર્શક મિત્રો પ્રત્યે હું આશા અપેક્ષા રાખું છું કે મને ક્ષમા કરી દેશે, મને માફ કરી દેશે. 3-4 દિવસ જવાબ આપવા મોડું થયું તે બદલ. તો મિત્રો, માતા ગિરી કુવે મેં, મિત્રો માતા એ અહીંયા સુરતા તરફ ઇશારો છે. સુરતા કહો, સોહમ શબ્દ કહો, આત્મા કહો, ચૈતન્ય શક્તિ કહો, માતા ગિરી કુવે મેં મતલબ માતા જે છે તે ગિરી કુવે મેં મોહ નામના કૂવામાં પડી. આ કૂવો છે મોહ નામનો. મોહ કોનો પ્રગટ થયો? એને પોતાના બાળક મનને પ્રગટ કર્યું. મન કહો, બુદ્ધિ કહો, અહંકાર કહો, ચિત્ત કહો, સરવાળે બધું એક જ છે. તો આ સોહમરૂપી સુરતામાંથી, સોહમરૂપી ચૈતન્ય શક્તિમાંથી, સોહમરૂપી આત્મામાંથી સર્વપ્રથમ કરણ પ્રગટ થયું. કરણ એટલે ક્રિયા, હું ઘણીવાર કહું છું. એમાંથી ચિત્ત પ્રગટ થયું. ચિત્તમાંથી અવચેતન મન પ્રગટ થયું. અવચેતન મન પછી બુદ્ધિ પ્રગટ થઈ, બુદ્ધિ પછી અહંકાર પ્રગટ થયો. અને આ ચાર હથિયારો મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર આ સોહમરૂપી સુરતા માતાએ પ્રગટ કરી અને દુનિયા બનાવી નાખી. અને સ્વયં પોતે પોતાનો મનરૂપી દીકરાની અંદર ફસાણી અને મનને સાથ સહકાર સપોર્ટ આપવા લાગી. એટલે મોહ નામના કૂવામાં પડી ગઈ. મોહ પ્રગટ થયો ને, મનને પ્રગટ કર્યું. બાલક બચાવનહાર. મિત્રો, જે સુરતારૂપી માતા છે એનો બાલક બચાવનહાર, મતલબ મન જે છે એનો બાળક છે અને બચાવનહાર એ મન જ બચાવી શકે. એમાં હું બોલ્યો છું કે મને મારો બાળક જ બચાવે એ સિવાય કોઈનું કામ નથી. તો મિત્રો, એવી જ રીતના દરેક સુરતા સોહમ શબ્દ કે આત્મા એનો સ્વયં પોતાનો છોકરો જ બચાવી શકે. કહાવત છે ને આપણી કે સંત સપૂતને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોરે નહીં તારા ઉપર ભાવ. સંત એટલે જે સાચા સંત છે, આત્મ પરમાત્મ શબ્દની જેને ઓળખ થઈ ગઈ છે, એવા સંત મળે તો એ આપણને તારી દે. પછી સપૂત, સ એટલે સત્ય, પૂત એટલે છોકરો. સત્યના માર્ગે ચાલનારો પૂત જે છોકરો છે તે પણ માતાનું નામ રોશન કરતો હોય છે. તુંબડા, તુંબડાનો અર્થ છે તુમ બડા મેં છોટા. તમે પરમાત્માની સામે સરેન્ડર કરી દો કે તમે મોટા હું નાનો, તો એ પછી તારે. કોઈ પણ વ્યક્તિને લૌકિક દ્રષ્ટિએ પણ કંઈ ઝઘડા જેવું થઈ જાય ને તમે એમ કહો કે ભાઈ તમે મોટા હું બાપા નાનો છું, તો એ તમને મારશે ને પસ્તારશે. તો આવી જ રીતના મિત્રો સપૂતરૂપી મન હોય સુરતાનો છોકરો, તો એ મનમાંથી સંકલ્પ અને વિકલ્પ ઉઠે છે. એમાં એક સંકલ્પ સત્ય વિચારનો આવ્યો તો એ તારી દે. જેવી રીતે જેને સત્ય રે કર્યો વિચાર તેની અમર રહેજો કાયા. બરાબર? તો વિચાર ક્યાંથી આવે? મનમાંથી. તો એ મનની અંદરથી એક સત્ય વિચાર આવ્યો કે મારે ગુરુ કરવા છે, તો સાચા સંત એને મળી જાય અને જ્ઞાન આપ્યું. તો વિચાર ક્યાંથી આવ્યો ગુરુ કરવાનો? મનમાંથી. સપૂત, સારો સારો છોકરો, સારું મન, માયામાં ભટકતું મન નહીં. જેવી રીતે છોકરો એમાં હું બોલ્યો છું બહારગામ ગયો તો બહારગામ એટલે પોતાની સુરતારૂપી માતાને છોડીને માયારૂપી મોહ માયામાં બધે એ ભટકવા માંડ્યો, તો એ બહારગામ હતું એના માટે. તો એ મન જ્યારે સારો વિચાર કર્યો, સાચા સદગુરુ મળ્યા, પછી એને જ્ઞાન થયું. જ્ઞાન થયું તો એ કૂવાની અંદરથી જ્ઞાનની દોરી દ્વારા, જ્ઞાનના દોરડા દ્વારા, જ્ઞાનના રસ્સી દ્વારા પોતાની માતા સુરતાને બચાવે છે.
પણ સાચા સદગુરુ રૂપી પરમાત્મા સ્વરૂપ જે હોય એવા મળે તો. કારણ કે મિત્રો, પરમાત્મામાંથી આ સોહમરૂપી સુરતા આવી છે, મતલબ આત્મા આવ્યો છે, અને આત્મામાંથી મન આવ્યું છે, મનમાંથી માયાના બધું સ્ટેપ બાય સ્ટેપ બન્યું છે, બરાબર? હું ઘણા ઓડિયો બોલ્યો છું. તો આવી જ રીતના મિત્રો, હવે મનનું કોઈ શરીર નથી. એની માતા સોહમરૂપી સુરતા કે આત્મા, એનું પણ કોઈ શરીર નથી. એનો પિતા પરમાત્મા રૂપી શબ્દ, એનું પણ કોઈ શરીર નથી. તો શરીરને પકડીને બહાર કાઢવો, ક્યાંથી કાઢવો, એ કોઈ પ્રશ્ન ઉઠતો જ નથી. તો શરીર વગર જ મોહ નામના કૂવામાં પડી ગયેલી સુરતારૂપી માતાને સત્ય સ્વરૂપી જે મનરૂપી બાળક હોય છે, જ્યારે એને સારો વિચાર આવે છે ત્યારે એ માતાને મોહ નામના કૂવામાંથી બહાર કાઢી અને પોતાના પિતા સાથે મિલન કરાવી દે છે. તો મિલન ક્યારે થાય? કે જ્યારે સોહમરૂપી સુરતાની અંદરથી, મતલબ આત્માની અંદરથી કરણ પ્રગટ થયું, કરણમાંથી અંતકરણ જેને આપણે કહીએ છીએ, અંતરૂપી આત્મામાંથી કરણ પ્રગટ થયું, કરણમાંથી ચિત્ત, ચિત્તમાંથી અવચેતન મન, એમાંથી બુદ્ધિને પછી અહંકાર. તો ચેતન મન સમાઈ ગયું અવચેતન મનની અંદર. અવચેતન મન ગયું ચિત્તમાં, એટલે પાછળ પાછળ બુદ્ધિ પણ ચિત્તમાં ગઈ, અહંકાર પણ ચિત્તમાં ગયો, ચિત્ત સ્વરૂપ થઈ ગયું, ચિત્તની અંદર બધું આવી ગયું ને ચિત્ત નિર્મળ થઈ ગયું ને એ જ ચિત્ત સમાઈ ગયું કરણમાં, કરણ ફરી સમાઈ ગયું આત્માની અંદર. તો એ સારો છોકરો અવચેતન મન એ માતાના ખોળે બેસી ગયો અને માતાની અંદર લય થઈ ગયો. તો આ રીતે એને માતાને મોહ નામના કૂવામાંથી બહાર કાઢી લીધી, પરંતુ સાચા સદગુરુ જ્યારે મળ્યા ત્યારે. તો મિત્રો, આ જ એનો જવાબ છે. કૂવો છે તે મોહ છે, માતા છે તે સુરતા છે, બાળક છે તે મન છે અને મનરૂપી બાળકનો પિતા છે તે પરમાત્મા છે. તો મિત્રો, આ શબ્દરૂપી આ મનના પિતાએ એની સુરતારૂપી માતાને શરીર જ નહોતું તો ક્યાં સ્પર્શ કરે? એ તો નહીં શરીર છે, શરીર તો આકારમાં આવે. મન સોહમ શબ્દ કયો કે આત્મા કયો પરમાત્મા, એ તો બધા એનો કોઈ આકાર જ નથી.
તો મિત્રો, આ એનો જવાબ છે અને આશા રાખું છું બધા પ્રત્યે કે તમે લોકો પણ મનમાં સારા વિચારો લાવજો, ભટકતા મનને રોકજો, ખરાબ વિચાર આવે તો ત્યાં ત્યાંનો નાશ કરજો. મનમાં જો મિત્રો એક વિચાર સારો આવી ગયો, એક વિચાર તમને તારવામાં સક્ષમ છે. તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.